નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં અષાઢી બીજે નીકળનારી ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈને રથયાત્રાના રૂટ પર SOG ડોગ સ્ક્વોડ અને BDDS સ્ક્વોડ સાથે ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું. વડોદરામાં અષાઢી બીજે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નિર્વિઘ્ને પસાર થાય તે માટે પોલીસ તંત્ર સજ્જ બન્યું છે. પોલીસ દ્વારા રથયાત્રાના રૂટ પર કોઈ અડચણ ન પડે તે માટે પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. SOGએ ડોગ સ્ક્વોડ અને BDDS સ્ક્વોડ સાથે ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું. SOG PSI સહિતના સ્ટાફ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. કેમેરામેન નવનીત પરમાણી સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.